હવે છે ને કહું બે બેનો અમે છે ને કહું બે હાટુ ભાઈને છે ને જે કરવું હોય એ કરે, પણ બે બેનો છે ને કહું શોપિંગ કરવા નીકળી જાય છે. અને મારા બેન અજય કુમાર, હું રોકાવા આવું કે ન આવું? નહીં,
તમે હવે ધક્કો ન ખાતા અમારે ઘેર.
અમાર જો દાંત આવશે દર્શન. મારા જીજાજી કે
પણ આમ જ હવે ન આવતા તમે, મહેરબાની કરીને હવે જાઓ જાઓ ને જાઓ. એમ નહીં થાય, ભાણકીને પૂછી લે.
એમને એક
આ ભાણ
બટા હું રોકાવા આવું મારો દીકરો? ઇજ્જત રાખ. હા બા ભમુ રોકાવા આવું નહીં? મારી ઇજ્જત હતી
હું એ જ કહું, મને સંભળાતું નથી, હું આવડો છે, મને કીધો એટલે કે આમ મને પગ ભારે થઈ જાય, મારે બેટા આ આટલું કે તોય તમે આમે જ પડ્યા રહો છો એમ.
પણ અમે જીજાજીનું કઈ ગણકારી જ નહીં તો કે અમે તો તોય આવી મોતી રહી ખાઈ પીને જલસા કરી.
પણ હવે આ
રોકાવા આવવાની છું હું તો, રોકાવાની જ છું.
અમારે લગ્ન છે, બહાર જવાનું.
તો કઈ નહીં, ઘર ક્યાં ભેગું લઈ જાઓ. પટ્ટી ભજીયા મામી તમારા હાથના મને બહુ ભાવે હો.
સારું લે રવિના એટલે જ બનાવતા મામા કે પાણીપુરી કરજે એમ.
પણ ના, મને મારે આજ ખાવા હતા. મામીને ફોન કેન્સલ કરી નાખ્યું, પણ વડાપાવ જ ખાવા હતા મામીના હાથના જ. હે ને મામી?
હા ઓ સારું લે.
હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા ને ફ્રેશ એવા વ્લોગમાં. તો જો અત્યારે કેટલા વાગ્યા છે કહો? હો, તો જો અત્યારે વાગી ગયા છે સવા દસ ઉપર પણ પાંચ મિનિટ થઈ ગઈ છે. અને આપણે છે ને કહો સવારમાં છે ને બેનની ઘરે હતા એટલે એ શાંતિથી ઉઠ્યા છે, નાસ્તો પાણી કર્યા છે. અને અમારા ગટુડા ભાઈ જોવો હજી રેડી થઈને આવે છે. કેમ એમ કરે છે? અહીંયા હાલ, અહીંયા હાલ. અને હવે છે ને કહું બે બેનો અમે છે ને કહું બે હાટુ ભાઈને છે ને જે કરવું એને કરે, પણ બે બેનો છે ને કહું શોપિંગ કરવા નીકળી જાય છે. અને મારા બેને છે ને બધુંય સવારનો નાસ્તો કરી રાખ્યો તો બપોરનો જમવાનું બનાવી રાખ્યું છે. અને હવે અમે બે બેનો જાય છે મસ્ત મજાની શોપિંગ કરવા. મારી બેનને ખબર પડી ને કે હું આવવાની છું એટલે સર કેટલી બધી રીલ્સ સેવ કરી જ રાખી કે અહીંયા આ વસ્તુ સારી છે, આ વસ્તુ અહીંયા સારી છે, આપણે જવાનું છે. તો જો અત્યારે બે બેનો નીકળી જાય છે. હવે ક્યારે શોપિંગ કરીને આવી કંઈ નક્કી નહીં. એટલે જો અમે એક છે ને એ અમદાવાદ આવે ને હું રાહ જોતી હોય, અહીંયા અમે આવીને એટલે એ રાહ જોતા હોય, તો એવું બધું ચાલતું જ હોય. તો કાંઈ નહીં, હાલો હવે મસ્ત ખરીદી કરી આવી. સુરતમાં આવ્યા છે એમ ખરીદી કરવા ન જાય એવું બને તો આપણે. તો જો એ થોડીક એવી બધી તૈયારી કરીને જાય છે મસ્તનું. જો મારે બેને શાક ને એવું બનાવી નાખ્યું છે અને પછી આપણે નીકળીશ એટલે આવીને એટલે આપણે ઉપાધિ ન રહે ને એટલે. અને હવે એટલે હું પછી આવીને આપણે ખાલી છે ને જમવાનું જ રહે, એટલે એવી બધી તૈયારી કરીને અત્યારે જો નીકળી છીએ અમે. તો હવે જઈ આવી મસ્ત અને શોપિંગમાં. હમણાં તો નકરું હું અને મારી બેન છે ને શોપિંગ કરવા આવી ગયા છીએ. અને અહીંયા જો કેટલી બધી દુકાનો છે ને, તો જો હજી મારી બેનને ખૂટતું જ નથી. જો મારે હાટું જોયા જ કરે. <laughs> હા, સુરત આવી છે એટલે મારી બેન કરાવે ને શોપિંગ. તો જુઓ, અને અહીંયા લેવાનું જ નકરું મન થયા કરે છે, એટલી મસ્ત મસ્ત બધી ડિઝાઇનો હોય છે. જો આમ બધું આવું લઈ લીધું કેટલું બધું. અને હવે છે ને અમારે ઘરેથી ને ફોન આવી ગયા છે, એટલે હવે ફટાફટ ઘરે પોગી જાય, નકર પછી ઘરે જઈને વારો. જો જો હજી બાકી રહી જાય છે, હજી થોડુંક આ બાજુ જોઈ આવી.
એના બાજુ જોતા આવ્યા.
અજય કુમાર, હું રોકાવા આવો કે ન આવું? નહીં.
તમે હવે ધક્કો ન ખાતા અમારી ઘેર.
અમાર jijaji છે હાવ આવું જ કરતા હોય. દર્શનને બહુ દાંત આવશે. દર્શન, મારા jijaji કે
પણ આમ જ હવે ન આવતા તમે, મહેરબાની કરીને હવે જાઓ જાઓ ને જાઓ.
એમને એક
એમ નહીં, તાર ભાણકીને પૂછી લે, આ ભાણો ક્યાં ગયો? ભાણો રુદુ, રુદુ એમ કા
ઋતુ બોલાવે.
એમ નહીં, હું મહિનો રોકાણી હોય તમે શું કરો?
આ મેળા ગયો
એક દી માં હાલત છે તો મહિનામાં તો કુંભના મેળા ભયા છે.
એક મિનિટ, એક મિનિટ, રુદુ બોલાવા દે. રુદુ અહીંયા
રુદ અહીંયા બટા, હું રોકાવા આવું માં દીકરો? ઇજ્જત રાખ, આ પાડ આ પાડ.
તાર ભાણકીને પૂછી લે.
ભમુ રોકાવા આવું
No, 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 no.
નહીં? મારી ઇજ્જત હતી
હું એ જ કહું, મને સંભળાતું નથી, હું આવડો છે, મને કોઈ દિવસ કોઈ આવી આવો એક શબ્દ નથી કીધો.
પણ બધુંય બોકા.
એટલે કે આમ મારા પગ ભારે થઈ જાય, મારે બેટા આ આટલું કે તોય તમે આમે જ પડ્યા રહો છો એમ.
અમે એમને અમે આ જીજાજીનું કઈ ગણકારી જ નહીં તો કે અમે તો તોય આવી મોજથી રહી, ખાઈ પીને જલસા કરી.
પણ હવે આ ભગત માણા હાથ જોડી જાય, બરાબર છે, એમ કહી જાય કે હવે નો આવતા બાપા, એટલે તમારો ત્રાસ કેટલો માનવો.
હા
હું ને ઓલે
લીલમબેન, હું આવું ને રોકાવા?
અરે આવવાનું છે ને, કેમ નહીં?
બસ જો મારી બેન કહીને એટલે હું આવે.
તો કે જ ને એની હારે હાંકવાટું તો તમને મૂકાઈ છે, નકર ગેટની કાઢી ન મૂકી હોય.
અમે તમારા રાખી છે, તમે અમારા રાખો છો, અમને શું ખબર?
હા હા, ઈ કોને ખબર, ઈ અમારું મન જાણતું હોય.
કોણ કોને બરદાસ્ત કરે કોને?
સાચી વાત છે લીલમબેન.
એમ નહીં,
અને ઓલી તારી એક બેન ઓલી બીજી છે ને ઓલી એના એને ન લાવતી હોય, એને કહી દઈએ.
હા, પણ અમે અત્યારે બધાને ઘરે મગાવાલાને જઈ આવી અને પછી છે ને એ પાછા રોકાવા આવવાની છું.
આઈના બે ઘડીક અંદર કાંઈ કામ નથી.
ના ના, હવે મારા અમારા અમારા લગ્ન છે, અમે બહાર જવાનું.
હું તો રોકાવાની જ છું. તો કઈ નહીં, ઘર ક્યાં ભેગું લઈ જાઓ.
ત્યાં કાંઈ તમને જવું ના દે
દર્શન, મને મહિનો રોકાવા દેજો.
લઈને જાય બધું ચોપડી
હું તો ના નહીં પાડતો, પણ અજય અજયને પોહાણ નથી.
તાર માણસ નહીં છે.
એ તો ના પડે, બહુ ધ્યાન દોરી નહીં કરવાની કાંઈ. હો ને, કાંઈ નહીં લીલમબેન, વેકેશન પડે ને તમે રોકાવા આવજો હો ને.
ઓકે,
ભમુ તું રોકાવા આવજે મારા ઘરે હો ને. તાર બાપા ભલે એવું કે હો ને. મારું હાલો બધા બટાટા આવજો.
ટાટા, આવજો.
અજય આવજો. એ અજય હાથ તો જોડે જ.
હે આમ આમ હવે નો આવતા ભૂલથી આ દરવાજે એમ.
અમે તો તોય આવવાના નથી તો કે કઈ ધ્યાન દોરી ન કરાય. આજે આખો દિવસ નકરી શોપિંગ જ કરવાની છે. તો છે ને હવારમાં મારી બેન ને લઈ ગયા હતા ને હવે છે મારી માસીજી લઈ જાય છે શોપિંગ કરવા. તો હવે આખો દિવસ હમણાં નણંદબાઈ લઈ જાય છે, હે ને?
બરોડામાં. સુરત આવ્યા હોય એટલે બરોડામાં જવું પડે ને, જવું પડે. તો હાલો બધા શોપિંગ કરવા. આજે આખો દિવસ તો નકરું એ જ કરવાનું છે અમારે કામ, બીજું કાંઈ નહીં. અને આ ભાઈને અમારે પર્સમાંથી જેટલી વસ્તુ હોય એની બધી બહાર કાઢવાનું કામ. એ ભાઈ રેવા દે, ટાટા જાય તો અહીંયા બધું પાકીટ બાકીટ ભૂલાઈ જાય તો દુકાનવાળા મારશે. તો જોવો હવે મામાના ઘરે જવા નીકળી ગયા છે અમે બધાય, અને હવે જવાનું છે મામાના ઘરે જમવા, અને એ સ્પેશિયલ મારા મામાના ઘરે. તો હાલો હવે મામાના ઘરે જઈને બધાને મળાવો. તો અમારા મામીના ઘરે આવી ગઈ છે ને મામી એ છે ને આજ બનાવ્યા છે મસ્ત ના છે ને કહું વડાપાવ ને પટ્ટી ભજીયા. મામી તમારા હાથના મને બહુ ભાવે હો.
તો સારું લે રવિના, એટલે જ બનાવતા. મામા કે પાણીપુરી કરજે એમ. તો મેં કીધું
પણ ના મને મારે આજ ખાવા હતા. મામીને ફોન આવ્યો ને તો મામી આ પાણીપુરીનું ઓપ્શન આપ્યું, પણ આપણે ઈ કેન્સલ કરી નાખ્યું, પણ વડાપાવ જ ખાવા હતા મામીના હાથના જ. હે ને મામી?
હા ઓ સારું લે રવિના.
જો મારી મામી મસ્ત ના વડાપાવના વડા બનાવે છે અને અહીંયા વડા ને ભજીયા બની ગયા છે જો. અને હવે બધાય જમવા બેહવાનું છે. મામીના હાથના બહુ એટલે બહુ મસ્ત બને છે, મને બહુ ભાવે. જ્યારે હોય ને ત્યારે મામીના હાથના વડાપાવ ખાવાના સુરતમાં આવી એટલે.
સારું ને રવિના તો.
હા સારું છે ને મામી તમને?
હા ઓ અમને સારું છે, આવી છે સારું ને લે.
તો વાંધો નહીં. હાલો બધાય વડાપાવ ને પટ્ટી ભજીયા ખાવા.
પતિ ભજીયા.
તો જો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરી છે. રાત્રે મામાના ઘરે ગયા હતા ને તો પછી વાતું એને એમ લાગી ગયા ને તો છે ને વિડીયોનો એન્ડ કરવાનો રહી ગયો. અને પછી છે ને કહું મામીના વડાપાવ ખાઈને બધાને ઘેન હરખું ચડી ગયું હતું, તો પછી વાતું એને એમ લાગી ગયા હતા તો પછી કંઈ વિડીયોનો એન્ડ નહોતો કર્યો. તો અત્યારે જેને કેવો લાગ્યો મારો આખો દિવસનો મસ્ત મજાનો તમને બ્લોગ, અને મારી ચેનલમાં જો નવા હોય ને તો પહેલાં તો જઈને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે બહુ મસ્તના તમને બ્લોગ જોવા મળશે. અને હવે માસીના ઘરે રોકાવાનું છે શાંતિથી બે દિવસ, અને એટલે છે ને હવે બધાના ઘર લેવાના હતા અને બધા ઘર લેવાઈ ગયા છે, હવે માસીના ઘરે રોકાવાનું છે. તો આજનો આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો? અને શોપિંગ એટલી બધી કરી અને બધી શોપિંગ તમને અમદાવાદ જઈને બતાવી. માસીને ઘરે એટલી કરી અને દીદીને ઘરે એટલી કરી, તો કાંઈ નહીં. અને એ બધું જોવું હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને હા, મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.